આગામી દિવસોમાં આદિવાસી નેતા મહેશ વસાવા એક વિશાળ રેલી કાઢવા જવાના છે, જેમાં આદિવાસી સમાજના લોકો નહીં પરંતુ તમામ સમાજના લોકોને તેમના રેલીમાં આમંત્રિત કર્યા છે. જીએમડીસી ખાતે વાલિયા અને ઝઘડિયામાં જે આ જીએમડીસી બનવાની છે તેમાં મોટી સંખ્યામાં જમીનો વિસ્થાપિત થવાની છે, તેને જ લઈને લોકો માટે મહેશ વસાવા લડત ચલાવવા જઈ રહ્યા છે. તે માટે હવે રોડ મેપ પણ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે આગામી દિવસોમાં, ક્યારે આ રેલી નીકળવાની છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં આદિવાસી સમાજના નેતાઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જે રીતે કેવડિયામાં એક ડિમોલિશનની કામગીરી થઈ છે તેને લઈને તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના નેતાઓનું કહેવું છે કે તેમના મૂળ માલિકીની જમીન ઉપર સરકારે કબજો કર્યો, ત્યારબાદ હવે તેમને જ વિસ્થાપિત કરવાનું કામ સરકાર કરી રહી છે. ડિમોલિશનના પડઘા જબરજસ્ત પડ્યા છે અને તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી, ત્યારે આગામી 1 જૂનના દિવસે આદિવાસી નેતા મહેશ વસાવા એક વિશાળ રેલી કરવા જઈ રહ્યા છે, જેમાં આ જીએમડીસીના વિરોધમાં આ રેલી યોજાવાની છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને વાલિયા તાલુકામાં જે જીએમડીસી પ્રોજેક્ટ આગામી દિવસોમાં આવવાનો છે, થોડાક દિવસ પહેલાં ભરૂચ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષસ્થાને એક લોક સુનાવણી પણ થઈ હતી, જે લોક સુનાવણીમાં આદિવાસી સમાજના લોકોએ પોતાના જમીન સંપાદનના મુદ્દાને લઈને સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે આ જમીન સંપાદનના મુદ્દામાં કેટલીક બાબતોને લઈને આદિવાસી સમાજના લોકોએ નારાજગી દર્શાવી છે અને આના જ સંદર્ભમાં હવે આ વિશાળ રેલી અને વિરોધ પ્રદર્શન છે તે થવા જઈ રહ્યું છે. ત્યારે આ મામલે આદિવાસી નેતા મહેશ વસાવાએ શું નિવેદન આપ્યું છે, શું કઈ રીતની રણનીતિ તેઓ ઘડવા જઈ રહ્યા છે, કેટલા લોકો આ રેલીમાં જોડાવાના છે, તમામ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. મારે વાલિયા, ઝઘડિયા અને ભરૂચની જનતાને જણાવવાનું કે વાલિયા તાલુકાની અંદર અને ઝઘડિયા તાલુકાની અંદર જીએમડીસી દ્વારા જે આદિવાસી વિસ્તારને, ગામડાઓને વિસ્થાપિત કરવાને માંગે છે, તો એ વિસ્થાપિત નહીં થાય એના માટેની અમારી લડાઈ છે. માન્ય છોટુભાઈ વસાવા સાહેબ વર્ષોથી જમીનદારો સામે લડ્યા અને એ જમીનો જ્યારે આજે સરકાર પણ એક જમીનદાર જ છે, એ જમીનો આજે અહીં વિસ્થાપિત કરવાની માંગે છે, એ કદી થવા નહીં દઈએ. અમે એની અંદર વિરોધ પણ કર્યો છે. આગળ જ્યારે જ્યારે એનું હિયરિંગ થયા ને એના માટે અમે આખરી સુધી લડી મરીશું અને અમારી પર પહેલાં તો એ લોકોએ અમારી પર ગોળીઓ મારવી પડશે, જેના લીધે અમે ટૂંક સમયની અંદર એક મોટી રેલી અમે ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા એક મોટી રેલી કાઢવા માંગીએ છીએ અને એ રેલી આપણે 1/6/2025ના રોજ અમે આખો પ્લાન બનાવીએ છીએ, રૂટ બનાવીએ છીએ અને જે વિસ્થાપિત ગામડા જે થવાના છે એ ગામડાનું આખું લિસ્ટ અમે જાહેર કરીશું ને એની અંદર હજારો સંખ્યાની અંદર હું સમાજના લોકોને, ખેડૂતોને, આદિવાસી હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, બધાને અપીલ કરું છું કે આ રેલીની અંદર જોડાઓ, તમે સ્વયં જોડાઓ. આપણું જીવન છે, આપણા જીવન, આપણી જમીન બચાવવાની છે, આપણા બાળકોની જિંદગી બચાવવાની છે, આપણે પોતે ગામડા બચાવવાના છે, આપણે પોતે બચવાનું છે. માટે આના માટે બધાએ સ્વયંભૂ આવવું પડશે. આ કોઈ પાર્ટીનો કોઈ એનો સવાલ નથી. બધા સંગઠનોને પણ હું આહવાન કરું છું કે સંગઠનો પણ આની અંદર સપોર્ટ કરે અને ભીલિસ્તાન ટાઈગર સેના વર્ષોથી લડે છે ને એ નેજા હેઠળ અમે આવનારા સમયની અંદર આ રેલી કાઢવા માંગીએ છીએ. તો સૌ બધાને હું અપીલ કરું છું, ફરીથી અપીલ કરું છું અને નવયુવાનોને ખાસ કરીને જણાવું છું કે આપણા ભવિષ્ય અને આવનારા જે છોકરાઓ છે એનું ભવિષ્ય, એમના માટે આપણે બધા લડીએ છીએ. અને બીજો એક પ્રશ્ન આપણા માટે બીજો પણ એક છે કે ઝઘડિયા જીઆઈડીસી અહીં ગાડી આવી છે, એની અંદર આટલા બધા શિક્ષિત બેરોજગાર આ તાલુકાઓની અંદર છે, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને બીજા ડેડિયાપાડા, સાગબારા કે બીજા ભરૂચ જિલ્લામાંથી, એ લોકોને 80% નોકરી મળતી નથી. એટલે શિક્ષિત બેરોજગારોનું એક લિસ્ટ બનાવવા માગું છું ભીલિસ્તાન ટાઈગર સેના દ્વારા અને એ લિસ્ટ તમે બધા અહીં ગાડી તમારા બાયોડેટા આપો અને એની સામે આપણે નોકરીઓ માટે આપણે આખી ઝઘડિયા જીઆઈડીસીમાં પણ રેલી કાઢવી પડે, અંકલેશ્વરમાં રેલી કાઢવી પડે કે દહેજમાં કાઢવી પડે, આપણા મોટા પાયે ભીલિસ્તાન ટાઈગર સેના પર આપણે રેલી કાઢીશું એવું હું આજે જણાવું છું. અને ખાસ કરીને છેલ્લો મારો જે શબ્દ છે કે ભીલ પ્રદેશની જ્યારે વાત આવે છે, હું ભીલ પ્રદેશ અલગ માંગવા માટે 2009ની અંદર મેં જ્યારે ભીલિસ્તાન વિકાસ મોરચા બનાવેલું હતું, એ વિકાસ મોરચાથી હું લડ્યો ભીલિસ્તાન માંગવા માટે, ત્યારે ઘણા અમારી પર પોલીસે કેસો કર્યા, અમને જેલમાં મોકલવા એમાં, છતાં બી અમે ડર્યા નથી. અમે આ ભીલિસ્તાન વ્હાઇટ હાઉસ બનાવવાનું મારું કારણ એ જ હતું, જ્યારે અમેરિકા એનું વ્હાઇટ હાઉસ બનાવતો હોય તો અમારા ભીલ પ્રદેશનું પણ વ્હાઇટ હાઉસ આ બનાવ્યું છે અમે. એટલે અમે કોઈથી ડરતા નથી. એટલે અમે અપીલ કરીએ છીએ કે આ ભીલ પ્રદેશની અંદર ભરૂચ જિલ્લો બી આવે છે અને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ બધા આવે છે. હું બધાને અપીલ કરું છું અને જે કંઈ ગુજરાતમાંથી બધા લોકો આવવાના હોય તો બધાને હું અપીલ કરું છું કે આ જે તારીખ અમે આપી છે 1/6/2025ની અંદર, એ દિવસે બધા આવો એવી હું તમને અપીલ કરું છું.
આપણે સાંભળ્યા આ હતા આદિવાસી નેતા Mahesh Vasava. તેમનું આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. 1 જૂનના રોજ આગામી દિવસોમાં આદિવાસી સમાજના લોકોને તો એકત્ર કરીને એક વિશાળ રેલી યોજવાના છે. જીએમડીસી પ્રોજેક્ટના વિરોધમાં આ રેલી યોજાવાની છે, જેમાં આદિવાસી સમાજના જે જમીન સંપાદન થઈ શકે તેવી ભીતિ વ્યક્ત કરાઈ રહી છે, તેના જ વિરોધમાં સરકાર સામે આદિવાસી સમાજના લોકો મેદાને પડશે અને પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.